હું કોઈ દી કર્યું હતું બાપા અહીંયા?
નહોતું કર્યું.
હા, તો કરવું પડે ને.
એ નહોતું કર્યું. તો કરવું પડે, શું કરે?
અહીં અમારા લેખીમાં એમ કહે કે કાલથી પેલી તીખી બપોર ખવડાવી તો કોઈ દી ખવડાવતો નહીં હોય, મને એમ કહે.
એ ધંધો કરવો જ નથી હો મારે.
મેં લેખીમાં શું કીધું, થોડીક વધી નહીં તને એમ કોઈ ખવડાવી નહોતું તો મને કીજે. નાનો બાવ જો હું તો ગોલું મોલું. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે. એવા અમારા મોટા ભાઈ સંજયભાઈ, એને ત્યાં છે ને લક્ષ્મીનો જન્મ થયો છે. આપણે એનો બેન તો હતા, હવે બીજી બેન આવ્યા, બે બેનો થયો. હવે કંઈ વાંધો નહીં. હાલો તો અમે છે ને મારે વેરાવળ જવાનું છે, કેમ કે સંજયભાઈ ત્યાં છે ને તો ટિફિન દેવા જવાનું છે. હાલો તો ફટાફટ છે ને આપણે ટિફિન દેતા આવીએ વેરાવળ જઈને. ફાઇનલ તો વેરાવળ પૂગી ગયો અને ભાઈની હોસ્પિટલમાં અંદર છે, તો આપણે ટુ વ્હીલર મૂકી દીધી અને આ છે હોસ્પિટલ. હાલો જઈએ અમે અંદર. નાનો બાબુ જો હું તો ગોલું મોલું. હા, એનું બેન આવી ગઈ. મામો જોઈ બેઠો. હાલો તો ભાઈ અમે ઘડીક છે ને અહીંયા બેસીએ, બહુ ગોકારા કરતા નથી, કેમ કે આજે તો છે ને બી જાય, ગોકારા કરીને જો બી જાય, ધડકી જાય. પપ્પા અહીંયા આવી ગયા ભાઈ. હાલો તો રજા મળી ગઈ ને જઈએ આપણે ઘરે. અહીંયા થઈ ગઈ પણ ટ્રાફિક ફૂલ, કારણ કે અહીંયા બધી ગાડીઓ આવતી હોય ને એટલે ફૂલ ટ્રાફિક થઈ જાય. હાલો તો અમે ધીરે ધીરે છે ને આપણે ઘરે ભાગી ગયા. હાલો તો હું સાગરભાઈ તો છે ને જમવા પૂગી ગયા માધવમાં. હાલો તમને અંદર જમવાનું કેવું છે ને અરે બતાવ, એક નંબર હોય જમવાનું હોય સાગર?
એક નંબરનું કઈ ઘટે નહીં.
જમવાનું હોય એક નંબર. હવે ફટાફટ આપણે છે ને અહીંયાથી જમી લઈએ. કઈ કહેવાય છે ગુજરાત થાળી કે? હાલો તો ફટાફટ છે ને આપણે જમી લઈએ. હાલ બેસી જાય ટેબલ, હાથ પગ ધોઈ લઈએ પેલા. જો એટલી પ્રકારના તો અથાણા આવ્યા, એટલી પ્રકારના શાક છે. અને અમારે બેને મોઢામાં પાણી આવે એવું મન છે ઉલારવા. હાલો બધાને જમવું હોય તો આવી જાઓ.
માધવ હોટલ.
શરૂઆત જ નથી થઈ ગયા.
હાલો ભાઈ, અમે ભૂખ લાગી યાર, હવાના ભૂખા છે, જમી લઈએ પહેલાં તો, પછી આપણે મળીએ. ફાઇનલી તો હાલો જમી લીધું, અમે જમીને જવાનું છે ઘરે. પહેલાં પેમેન્ટ કરી દઈ. કેટલા આપવાના ભાઈ? ગુજરાતી બે થાળી. હા ભાઈ, ત્યાં તૂટી પડેલા વરિયાળીમાં.
મસાલો ખાઈને ખાવો પડે.
લઈ તો બે દાણા હાકર નાખી દેતો.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
હરિયાળી ના.
ના, એ વરિયાળી નહીં, ખાલી થોડી કરજો બસ. હાલો ભાઈ, તો અમે ત્રણસો ને એંસી રૂપિયા દઈને ઘેર ભાગ્યા. હાલો તો અમે ઘરે જઈને મળીએ. એ મયુર કાકા, મયુર કાકા પેટ્રોલ નાખ દો તો. એકસો વીસનું નાખ દો મયુર કાકા. ભૂખી થઈ લા ભાઈને, ટાંકી ભરી હો, નીકળી જા બારો. મયુરભાઈ નાખે પેટ્રોલ. જોઉં તો જાક મયુરભાઈ જાક મેળ કરી લે ને જાક વીસ રૂપિયાનો. હાલો તો મયુરભાઈ પેટ્રોલ નાખી લીધું. અહીં અમારા લેખીમાં એમ કહે કે કાલથી પેલી તીખી પપ્પા ખવડાવે તો કોઈ દી ખવડાવતો નહીં હોય, મને એમ કહે.
એ ધંધો કરવો જ નથી હો મારે.
મેં લેખામાં શું કીધું, થોડીક વધી નહીં તને એમ કોઈ ખવડાવી નહોતો તો મને કીજે.
મારે
પકોડા પકોડા બનાવીને મમ્મી એ બ્રેડને વચમાં નાખીને તને ખવડાવી દેવી.
મને દે તો ધોકાવી નાખું. હમું થાય પછી શું થાય?
અરે લેખીમાં અહીંયા સંતરા ખાઈ બેઠી બેઠી.
હમ મારી દીકરી કોણ લઈ આવી દે?
પાંચ દી કડી તારે ક્યાં જવાનું છે?
હે, કાલે થોડી ખબર છે.
પાંચ દી. હા, એમાં તારે હાસી છે વાત. ખાઈ લે, દાંતું પડી ગયા ડોહીમાં, ડોહીમાં હું લેખીમાં સંતરા ખાય.
આજનો કરો.
કઈ વાંધો નહીં. હાલો તો ઘડીક વાર અમે આરામ કરી લઈએ. બરોબર દોઢ પોણા બે જેવું થઈ ગયું, ઘડીક વાર આરામ કરી લઈએ પછી આપણે મળીએ. જો આપણા બહારનો બાજરો છે, ડુંડા વઢાતા વઢાતા એટલા પીગા તો વારિયા ડુંડા. હમણાં બે દિવસ નવરો નથી ને તો એટલા ડુંડા ત્યાં ઠેકલો, એટલે વ્લોગ બનાવવા અહીંયા આવતો નથી. હજી આ ખેતર આપણું અડધા પર પડ્યું બાકી છે ડુંડા ટૂંકમાં વાઢવાના. હવે કાલે વઢાઈ ગયા કમ્પ્લીટ અને બે દિવસ પછી ને આપણે સકડી હાકી નાખીશું ને આ સારું બધું હારી લેવું. હાલો તો અમે જઈએ આપણે ઘરે. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવો અને આપણે વાડીએથી આવી ગયા પાછા ઘરે. અને ઘરે અમે આપણા ગદપનું ટૂંકમાં વાવે છે ત્યાં આવ્યો. આ છે આપણા ઘઉં. લેખીમાં અહીંયા જો ભારી લઈને આવે, એમાં બાજરાના ડુંડા ને બધું છે. બહારમાં બાજરો હોય તો ત્યાં મકાઈમાં નાખી દીધો, એવડે એવડો થઈ ગયો બાજરો. આ બધી મિક્સમાં ઘણા છે ને આને ગદપ કે, ઘણા છે આને કદમ કે કદમ ગદમ, ને ઘણા રચકો કહે. બાકી એને કાયદેસર બે નામ આપણે બહુ સાંભળ્યા, ગદપ અને રચકો. આ ગદમ આપણે ઓછું સાંભળ્યું, દ્વારકા સાઈડ ટૂંકમાં હોય. દ્વારકા સાઈડ છે ને ગદમ કે ગદમ, આપણે કહીએ ગદપ. હાલો તો અમે આપણા દાદીમાં મકાઈ વાટે ત્યાં જઈએ ને દાદીમાનો વીડિયો બનાવાય જ નહીં, બાકી તો આગળ મારવા લે.
જો અહીંયા વાઢે દાદીમાં, અહીંયા હરસા વાઢે મકાઈ, મકાઈ ને ખડ ને બધી મિક્સ છે આમાં. એ આમ જો, હું કોઈ દી કર્યું તું બાપા અહીંયા?
નહોતું કર્યું, એ નહોતું કર્યું તો કરવું પડે.
હા, તો કરવું પડે ને.
શું કરવાનું?
મેં તને આજ પહેલી વાર વાટતા જોઈ. એ આજ તું વાઢો હોય ને તો હું વીડિયો ઉતારતો આવું.
આવું નહોતું અમારે, આવું તો જરા હતું જ નહીં. જાઓ.
હાથી ખડ તો હોય ને લે, બધા મકાઈ ટૂંકમાં બરી ગઈ હતી, ખડ છું ને ગમે છું તો ખરું કે નહીં,
મકાઈ છે, ખડ છે. આ મકાઈ છે, ખડ વાવ્યું મકાઈ.
એ બધી મિક્સ આવ્યું હતું. હાલો ભાઈ, તો અહીંયા તડકો છે ને બહુ, વિડીયોની ક્વોલિટી નહીં આવે, તને વાઢી લેવા દે પહેલાં. પછી આનો કકરાટ ચાલુ રહે. કેમ કે આપણે કાલે પ્રમદી ઝોલો છે આપણે ખબર આવી ને, એનો પાવર હજી ટૂંકમાં છે, પણ એ પાવર ટૂંકમાં છે ને મગજ સડી ગયો. હવે બે પાંચ દી માન બધી હારી આવી છે ભાઈ, સમાધાન કર્યા લેખી મહિને બધાય, તો એ તો બધા આ બધી સમાધાન છે ભાઈ ઝોલો ચીપ્સને. આવું છે યાર, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તમારે એક ફરમાઈશ હતી કે છે ને કે આપણે કે ભારી લઈને આવતા ને એવો વીડિયો બનાવતો, બનાવી લીધો. હા, ભડકે લાગે ત્રાહું ત્રાહે ઢોરને ગુડી જાય મંડીમાં ખરાતું ખરાતું. કઈ વાંધો નહીં, જાઓ. હાલો ભાઈ, જઈએ અમે ઘરે. ત્રોપા પીવા એમ કે? હા યાર, યા ત્રોપા પાડી લઈ. હાલો ભાઈ, ત્રોપા પાડી લઈ, બીજું કામ પાઈ દઈએ ને આપણે હવે સમજો આ ત્રોપા પી લઈ એટલે આપણે જે તીખી વેફર ખવડાવી ને એ બધું આપણું પૂરું હોય હિસાબ. હાલો ભાઈ, રેડી. કાલ જા ભેંસ છે ને દોવા નહોતું દીધું. હવે મમ્મી દોવા દીધું કમ્પ્લીટ એક કે નાખું?
હવે એક કેમ. હમ.
હા, અગિયાર લીટરનું સારું કહેવાય ને તો.
હા. હવે બાપા કાલનું બીજું નતું, કાલનું બીજું નહીં.
હા, કાલ ટૂંકમાં દવા નહોતું દીધું, કેમ કે લેખી માતા આપણા વેરાવળ બાજુ એટલે હવે કમ્પ્લીટ દવા દઈ દીધી. કપ થઈ ગયો યાર. હા, હવે કમ્પ્લીટ દવા દઈ દીધું.
હમ.
મમ્મી ડૉક્ટર આવ્યો કે નથી આવ્યો?
મારે ના.
આવી છે એક બે દીમાં.
બાબા ના.
હા હા, હવે હું ઓલા પાડીઓને છે ને બગાને ઇન્જેક્શન મારવાના છે.